મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે જામનગરને છસો ને ત્રેવીસ કરોડના વિકાસ કાર્યોની ઐતિહાસિક ભેટ મળશે. તેમ છતાં જામનગરમાં એક દીકરીના લગ્ન પૂર્વે નિર્ધારિત સમય અને સ્થળે યોજાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંવેદનશીલતા બતાવીને કાર્યક્રમનું સ્થળ તરત જ બદલ્યું. દીકરીના પરિવાર માટે લગ્ન ગાળાની સિઝનમાં નવા સ્થળની વ્યવસ્થા કરવી અને મહેમાનોને જાણ કરવી એ મોટી ચિંતાનો વિષય હતો, પરંતુ મુખ્યમંત્રીએ ફોન કરીને તેમનું નિરાશા દૂર કરીને કહ્યું કે આપણા કાર્યક્રમોનું સ્થળ બદલો, દીકરીના પરિવારની ચિંતા એ આપણી ચિંતા છે. આવું મુખ્યમંત્રીએ ફોન દ્વારા પરિવારના દુઃખને સમજીને તેમને શાંતિ આપી હતી, જેના કારણે પરિવાર એ રાત્રે શાંતિથી સૂઈ શક્યા હતા.
જે સીએમનો જે પહેલાં જે પ્રોગ્રામ કેન્સલ થઈને તે ચોવીસ તારીખે ગયેલ હતો. જ્યારે પણ સીએમને પીએમ તે ટાઉન હોલ ખાતે જ એનો પ્રોગ્રામ હોય છે. તો અમને જાણ થતાં અમે માહિતી ખાતામાં અમે જાણ કરી કે ભાઈ, અમારો ત્રેવીસ તારીખે અમે ચાર મહિના પહેલાં ટાઉન હોલ બુક કરાવેલ હતું. એટલે માહિતી ખાતામાં અમને સીએમ ઓફિસમાં પરાગ શાહનો એના પીઆરે વાત કરાવી અને પરાગ શાહને વાત કરી અમે કે આવી રીતના ત્રેવીસ તારીખે લગ્ન છે છોકરીના અમારી, બરાબર, તમે અમારે શું કરવું? તો એક કલાકમાં અમને એ ફોન કર્યો કે તમે મને કલાક આપો એટલે હું તમને શું સોલ્યુશન આપું છું. મને કલાકમાં ફોન આવ્યો ત્યારે એમ કીધું કે તમારો પ્રોગ્રામ યથાવત રાખો અને અમે અમારું સ્થળ ચેન્જ કરી છે. પછી મને ખુદને સીએમ સાહેબનો ફોન આવેલ છે કે તમે કાંઈ ચિંતા ના કરતા, તમારો જે પ્રસંગ છે ત્યાં જ કન્ટિન્યુ રાખો, અમે અમારી જગ્યા ચેન્જ કરીને બીજે થઈ બીજે કરી છે. સીએમ સાહેબને અમે આ સીએમ સાહેબે વાત કરી એટલે છતાં પણ કીધું હજી બીજું કંઈ કામ હોય તો અમને જણાવજો. તે તે બદલ અમે સીએમ સાહેબનો દિલ ફૂલે દિલ પરિવાર તરફથી આભાર માનીએ છીએ.
અમે ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ મારા લગ્નનો કાર્યક્રમ ટાઉન હોલમાં રાખેલ હતો. તેથી ટાઉન હોલ દ્વારા અમને બે દિવસ અગાઉ જાણ કરવામાં આવી કે અહીંયા ટાઉન હોલમાં સીએમ સરનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તેથી અમારો પરિવાર મૂંઝવણમાં મૂંઝાયો કે અમે અમારો પ્રસંગ કઈ જગ્યાએ રાખીએ. તેથી અમે સીએમ સરની ઓફિસમાં જાણ કરી કે અમે અમારો કાર્યક્રમ કઈ રીતે રાખી. તે બદલ સીએમ સરની ઓફિસ દ્વારા જાણ કરવામાં આવી કે તમે તમારો કાર્યક્રમ ટાઉન હોલમાં યથાવત રાખો. તેઓ સીએમ સર તેમનો કાર્યક્રમ છે તે બીજા સ્થળે રાખવામાં આવે છે. તે બદલ અમે સીએમ સરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.